એમેઝોન ફ્લિપકાર્ટે ફોનના વેચાણમાં મોનોપોલી માટે કાયદાનો ભંગ કર્યો. પાણી પુરવઠા વિભાગના નાયબ ઇજનેરના ઘરેથી ત્રીસ લાખની રોકડ મળી. પીએમના પ્રવાસ કાર્યક્રમમાં રિહર્સલ સમયે બેદરકારી દાખવનાર સુરતના ડીસીપીને નોટિસ. ચારસો વર્ષ પછી પણ અખાના છપ્પા જીવંત. ભાષાને શું વળગે ભૂર, જે ચૂંટણી જીતે તે સૂર. દિલ્હીમાં ચૂંટણી પહેલા કેજરીવાલ છૂટે તેવી શક્યતા. અયોધ્યા રામ મંદિરમાં પહેલીવાર સીતાનો જન્મોત્સવ ઉજવાશે. પ્રથમ ક્વાર્ટરના પરિણામ પૂર્વે ગૂગલની કોર ટીમમાંથી બસોની હકાલપટ્ટી. રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતે પડકાર ફેંક્યો. ટ્રેનના પાટા પર નવ સિંહોએ અડીંગો જમાવી દેતા વન વિભાગે દૂર કર્યા. આ કેસ પોલીસ પાવરના દુરુપયોગનું ઉત્તમ ઉદાહરણ, હાઈકોર્ટ કહે છે. મોદીની બાજુમાં રૂપાલાની ગેરહાજરી, વડાપ્રધાને નામનો ઉલ્લેખ પણ ટાળ્યો. સની દેઓલની લાહોર ઓગણીસો સુડતાલીસ આગામી છવ્વીસમી જાન્યુઆરીએ રિલીઝ થશે.
રિજિયોનલ ફાયર ઓફિસર સહિત બે રૂપિયા સવા બે લાખની લાંચ લેતા ઝડપાયા. કોંગ્રેસની ત્રીજી વિકેટ પડી, હવે પુરીના ઉમેદવાર ચૂંટણીમાંથી ખસી ગયા. જો સગર્ભા ફોન કરશે તો ચૂંટણી તંત્ર મતદાન માટે વાહન ફાળવશે. ગોળીબાર મંદિરના મહંત મદન મોહનદાસજીના અંતિમ દર્શને સવારથી લાંબી કતાર જામી. મોર્નિંગ કોર્ટ શરૂ કરવા મામલે ડિસ્ટ્રિક્ટ કોર્ટોના અભિપ્રાય મંગાયા. રાહુલ ગાંધી કેમ્બ્રિજમાંથી એમ ફિલ, સંપત્તિ રૂપિયા વીસ કરોડ. ખાદ્ય તેલ, ઘીના રિસાયકલ્ડ ટીનનો વપરાશ બંધ કરવા સરકારનું ફરમાન.
બાળકનું નામ રાહુલ ગાંધી કે લાલુ પ્રસાદ રાખતા અટકાવી ન શકાય, સુપ્રીમ કોર્ટ કહે છે. હાસ્ય આખા શરીરને આરામ આપવા સાથે તણાવને પણ દૂર કરે છે.
આસામના મુખ્યપ્રધાને ફરી રાહુલ-પ્રિયંકાને નિશાન બનાવ્યા. ગુજરાતની પચ્ચીસ બેઠકોની ફેક્ટ શીટ. ચાર પોઈન્ટ સત્તાણું કરોડ મતદારોને પચાસ હજાર સાતસો અઠ્યાસી મતદાન મથકો પર મતદાન અધિકાર. તળાજાની નાબાલિકે એકસો એક્યાસી ટીમને ફોન કરી પોતાના બાળલગ્ન અટકાવ્યા. છોટાઉદેપુર ભાજપના ઉમેદવારે જિલ્લા ભાજપ પ્રમુખને ઘરમાં પૂરી માર માર્યો. મતદારની આંગળી પર લગાવાતી શાહીના એક ડ્રોપની કિંમત રૂપિયા બાર પોઈન્ટ સિત્તેર. બસો ચોપન મતદારો સાથેના આલિયા બેટમાં શિપિંગ કન્ટેનરમાં મતદાન મથક. યુનિફોર્મ બેલ્ટ પહેરવામાં પાંચ મિનિટ સુધી પીઆઈ ગોથે ચડ્યા, અંતે ડ્રાઈવરે પહેરાવ્યો. દિલ્હી કોંગ્રેસનું અધ્યક્ષ પદ છોડનારા અરવિંદ લવલી ભાજપમાં જોડાયા. વેજને બદલે નોનવેજ સેન્ડવિચની ડિલિવરી થઈ, યુવતીએ કહ્યું ધર્મ ભ્રષ્ટ થયો, પચાસ લાખ ચૂકવો. લોકસભાની ચૂંટણીમાં ભાવનગર જિલ્લાના નવસો પિસ્તાલીસ મતદાન મથક પરથી વેબકાસ્ટિંગ થશે.
બારડોલી બેઠકના બીએસપીના મહિલા ઉમેદવારે કોંગ્રેસને ટેકો જાહેર કર્યો.
કોડિયા કૂટાય ને ધોડિયા ચૂંટાય એવી નાણામંત્રી શ્રી કનુ દેસાઈની ટિપ્પણીથી વિવાદ. લોનધારક વીમાધારકના નિધન બાદ વિધવાની એકસઠ લાખ જેટલી લોન માફ. ભારતના પ્રથમ મહિલા કુસ્તીબાજ હમીદા બાનુને ગૂગલે ડૂડલ દ્વારા અનોખી શ્રદ્ધાંજલિ આપી. ગારિયાધારમાં ચૂંટણી કર્મચારી હાજર નહીં રહેતા ધરપકડ વોરંટ ઇસ્યુ. બોટ મારફતે અરબ સાગર ખેડી ચાલીસ કર્મચારીઓ મતદાન કામગીરી માટે શિયાળ બેટ પહોંચ્યા. મતદાર ઓળખકાર્ડ ઉપરાંત તેરથી વધુ આધાર માન્ય. ઓડિશાના પુરીમાં કોંગ્રેસી ઉમેદવાર પર કાચ અને પથ્થરોથી હુમલો થયો. આરએસએસ સાથેના સંબંધોને આધારે કુલપતિ બનાવાતા હોવાના આક્ષેપો ખોટા, એકસો એક્યાસી શિક્ષણશાસ્ત્રીઓનો ખુલ્લો પત્ર. મતદાન કર્યાનું નિશાન બતાવનારને આજે એએમટીએસમાં મફત મુસાફરી.
આરજેડીના તેજસ્વી યાદવના બદલે ભાજપના તેજસ્વી સૂર્યા પર આરોપો લગાવી દીધા, કંગનાએ ભાંગરો વાટ્યો. અમદાવાદના મતદારો નીરસ, છેલ્લી ત્રણ ચૂંટણીથી ત્રેસઠ ટકાથી ઓછું મતદાન. શિક્ષકોને કુટુંબીના નિધનની સ્થિતિમાં ચૂંટણી ફરજમાંથી મુક્તિ આપો. હવે કોંગ્રેસ નેતા રાધિકા ખેડાએ પણ પાર્ટી છોડી.
મોદી-યોગીને તો સંતાનો નથી, તમારા સંતાનો માટે જ કામ કરે છે, વડાપ્રધાન કહે છે. રાણપુરમાં કિશોરીના લગ્ન નિર્ધાર્યાને તંત્ર ત્રાટક્યું, બાળલગ્ન અટકાયતી પગલાં લીધા. ભ્રામક જાહેરાતો માટે સેલિબ્રિટી અને ઇન્ફ્લુએન્સર પણ જવાબદાર, સુપ્રીમ કહે છે. અજમેરની મસ્જિદ પહેલા ત્યાં જૈન મંદિર હતું, સંતોનો દાવો. રૂપિયા બસો છાસઠ કરોડના સોનાના દાગીના ભરેલી વાન નદીમાં ડૂબી. સત્તર વર્ષનો તરુણ ઘર છોડી ટ્રેનમાં રહે છે, દર વર્ષે ટ્રેનને આઠ લાખ રૂપિયા આપે છે. રૂપાલી ચાકણકરે ઈવીએમની આરતી ઉતારતા આચારસંહિતા ભંગનો ગુનો.
ઓગણીસો બાસઠથી બે હજાર ઓગણીસ સુધીના લોકસભા બેઠકના પરિણામો. ભાજપના નેતાઓ ક્યાં મતદાન કરશે? ભાજપ-કોંગ્રેસના અગિયાર આયાતી ઉમેદવારને પોતાના મત અન્ય ઉમેદવારને આપવા પડશે. કેજરીવાલે ખાલિસ્તાનીઓ પાસેથી એકસો ચોત્રીસ કરોડ લીધા, એનઆઈએ તપાસ કરે, એલજી કહે છે.
રાહુલ સામે કાનૂની પગલાં લેવા દેશભરની યુનિવર્સિટીઓના વાઇસ ચાન્સેલર્સની માંગ. અંગ્રેજોની વ્યવસ્થામાં કાટ લાગ્યો, આરબીઆઈના પૂર્વ ગવર્નરે યુપીએસસી સામે સવાલ ઉઠાવ્યા. કઈ બેઠકમાં ભાજપ, કોંગ્રેસ, આપના ઉમેદવાર વચ્ચે મુકાબલો? પ્રમુખને મહિને પંદર હજાર અને તાલુકા પંચાયતના પ્રમુખને રૂપિયા દસ હજાર મળશે. બૂથ કેપ્ચરિંગ મામલે બે લોકોની ધરપકડ કરાઈ. પાકિસ્તાનના સમર્થનમાં હોય તે ત્યાં જઈને રહે, ભારત પર બોજ ના બને, યોગીજી કહે છે.
ઓનલાઈન ફ્રોડ કરનારના સિમની જગ્યાએ સીધો ફોન બ્લોક થઈ જશે. પીરાણામાં ઇમામશાહની દરગાહમાં કબર તોડાતા તંગદિલી. એસ્ટ્રાઝેનેકાએ વિશ્વભરમાંથી કોરોના વેક્સિન પાછી મંગાવી. દિલ્હીના આરએમએલ હોસ્પિટલના બે ડોક્ટરો સહિત નવની ધરપકડ.
રેપની ખોટી ફરિયાદ, ચાર વર્ષ કેદ રહેલ યુવક મુક્ત, હવે યુવતીને એટલી જ સજા. બે વખત બંધ ઘર જોઈ બીએલઓએ નામ કમી કરી નાખ્યા, લોકો મતાધિકારથી વંચિત રહ્યા.
જાપાને વિશ્વનું પ્રથમ સિક્સ જી ડિવાઇસ બનાવ્યું, ફાઈવ જીથી પાંચસો ગણી વધુ ઝડપ. ચારધામમાં કપાટ ખુલવાના અવસરે હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા કરવામાં આવશે.
પાલીતાણામાં અખાત્રીજે એનઆરઆઈ સહિત નવસો પચાસથી વધુ તપસ્વીઓના પારણા.
ની વસ્તી આઠ ટકા ઘટી, મુસ્લિમોની તેતાલીસ ટકા વધી, સરકારના રિપોર્ટમાં ઘટસ્ફોટ. આરામ કરવાની ભલામણ કરતા મેડિકલ સર્ટી માટે દિવસ દીઠ રૂપિયા સોની લાંચ લેતા. ભૂમાફિયાઓ સામેના ગુજરાત લેન્ડ ગ્રેબિંગ એક્ટને હાઈકોર્ટની લીલી ઝંડી. પંદર મિનિટ પોલીસ હટાવી લો એવા અકબરુદ્દીનના નિવેદનને યાદ કરીને કોમેન્ટ. ત્રાણું વિસ્ફોટનો દોષિત ઇબ્રાહીમ મુસા ઉદ્ધવ જૂથના અમોલ કીર્તિકરની રેલીમાં હાજર. ધોરણ બારનું જંગી પરિણામ, ચાર પોઈન્ટ છન્નું લાખ પાસ. ઇસ્યુ ભાવનગર.
લોકરની સલામતી જાળવવામાં બેકાળજી રાખતા સ્ટેટ બેંકને રૂપિયા દસ લાખનું વળતર ચૂકવવા નેશનલ કન્ઝ્યુમર ફોરમનો આદેશ. બડબડ કરવાની ટેવે પ્રીતિ ઝિન્ટાને સોલ્જર ફિલ્મ મળી હતી.
સાડત્રીસ જર્જરિત મિલકતનો વપરાશ બંધ કરવા કમિશનરનો આદેશ. ભાવનગર. તળાજામાંથી એકસો એક્યાસી ટીમે બીજીવાર બાળલગ્ન અટકાવ્યા.